રામ રામ સીતારામ. જો ભાઈ, આજ છે લાંબી લીડ પંથ કાપવાનો અને ગાડી હાર્દિક કાઢે. ઘણા ટાઈમથી આ વાતો કરતા હતા, પણ આજ પરિયાણ થયું જવાનું કે નહીં,
હરિયાણા બે દી થયા ને મેં વરસ હતો ને એટલે લાંબી લીટમાં કાંઈક પાણી આવી જાય તો પાણી હું તો પાછા નીકળવાનો દે તો કાંઈક એને સેલ્યુન બહુ આવી.
અને જવાનું હે માંગરોળ હેઠ.
અને
માંગરોળ આખી ગાડી ઝાડવાની આજ ભરાવવાની હે. અને રોપ આજે આપણે માંગરોળથી ઘણા બધા લેવાના હે અને આપણા બગીચાની અંદર વાવવાના હે.
કાઠીમાં નીકળ મેં બહુ છે જે નદી અલી સેલ આવી ને
ઘેડમાં તો નીકળ્યા હે નહીં ને.
ઘેડમાં તો નીકળ્યા હે નહીં કે આવી હતી લો પ્રમાણે દીકા સેલ.
અને જો ગાડી કરી તૈયાર અને જઈએ માંગરોળ. હાલો તો આપણે રસ્તામાં મળીએ પાછા.
આખી ગાડી ભરી લેવી હાજ.
જાતા હતા મોર્નિંગના સમયમાં માંગરોળ, પણ અમારે હિતેશભાઈને ફ્લાઇટમાં ઉડવાના છે અને માટીઓ બધા મૂકવા જાય. અમારે અમારે ફ્રેન્ડ ઘણા ઓછા થઈ જાય હે ધીરે ધીરે કરતા.
ભાઈ હમણાં આવવાના છે પાંચ સદીમાં ભાઈ આવવાના છે.
હે જવાના હે બધા ઈઝરાયલ અને હિતેશ તો આજ જ જાય. કે શું આપણે વ્યાજ શું કામ કર્યું
આપણે કાંઈ એવું જવાનું થતું નથી, આપણે એમ્બર મૂકવાનું નથી થતું એવું.
હે? ના રે ના. જો ભાઈ, કેસુ ની અમારે કઈ જવાનું નથી થતું. આ માટી ભલી જાય, કારણ કે અમે બે તો દસ દસ પંદર પંદર વર્ષ સર્વિસ આપી, એની મિલિટરીમાં આપી, મેં ઈઝરાયલ આપી, એવા આ લોકોને બધાને અમે તક આપીએ એટલે એક એક તકનો લાભ લે બધાય. અને જો આ અમારા હાર્દિક નું જો ભેગું એનું
અમે ખેતરમાં સર્વિસ આપીએ, ખેતરમાં સર્વિસ આપીએ.
હે, અને જો એટલું ગાડીયું પડ્યું અને એક ગાડી આ બાજુ એક સીવી પડી. હા, નેક્સ્ટ પછી ગૌતમ નો વારો ને.
નેક્સ્ટ ગૌતમ નો વારો.
જો ભાઈ, આજની તારીખમાં એક ફ્રેન્ડ તો અમારે બે ફ્રેન્ડ અહીં હતા, એક રોહિત અને હિતેશ, બે ફ્રેન્ડ અમારે ઓછા થઈ જાય છે. અને નેક્સ્ટ હજે વેઇટિંગમાં બેઠા અમારે ગૌતમ. એટલે અમારે ઘણા બધું ફ્રેન્ડ સર્કલ ઓછું થઈ જાય. પણ અમીન રાણો ને બે ચાર કેસુન તે હલવેલી હું બખડાટી બોલાવ્યા રાખ્યું અને ઈ વિદેશમાં ઈઝરાયલ અમારા વિડિયા જોયા કરે અને મોજ માણ્યા કરે. બરાબર.
આપણી ઉતઈ બગડાટી બોલાવે નહીં તો આપણે માનસી જાય હિતેશ જાય તો બોલાવે ને ઈઝરાયલમાં બગડાટી.
તો એ ના બકરાને બોલાવો ઈઝરાયલમાં.
આપણે ચાલુ જ છે. હિંબરમાં નીકળ્યા ઇઝરાયલ વાળા જોવા જોઈએ.
હે
હિંબરમાં નીકળ્યા ઇઝરાયલ વાળા જોવા જોઈએ.
જો ભાઈ, હિંબેરમાં હિતેશ નું કહેવાનું કે હિંબેર વાળા હે ને એ નકર્યા બધા ઇઝરાયલમાં જ બગડાટી બોલાવવા જોઈએ. એક પછી એક, એક પછી એક ઘણા બધો ફ્રેન્ડ સર્કલ ઇઝરાયલ પૂગે જાય. શરૂઆત અમે કરી હતી અને એ આ લોકો બગડાટી બોલાવે અને અમે આ હિંબેરમાં બગડાટી બોલાવી, એ ઇઝરાયલમાં બોલાવે. ઇઝરાયલ વાળા મોર હે ગાડીમાં, અમે પાછળ. અને વરસાદ આવે એવું પણ થેગું અહીં વાતાવરણ. અને હાર્દિક કરે ડ્રાઇવિંગ. આ બાજુ જો પાણી પાણી ખેતરમાં હાવ ડેકા દે. વરસાદ ગમે એટલો આવે પણ આજ માંગરોળ પૂગે પાય પાછું વરડવાનું થતું ને. બહુ મેં આવી છે ને ઘેડમાં પાણી ને સોલો સોલ એવું થઈ જાય તો એ બાજુ રોકાઈ જાવ આજ, બાકી પાછું નતા હું, બરોબર ને?
હા, એ તો કાઠીમાં ને હરઠમાં હગાતા ઘણા હે આપડા.
હે આવા દે. હા, ધીરે વાંધો. ઘણા દીથી આ પ્લાનિંગ હાલતું હતું માંગરોળ જવાનું, માંગરોળ જવાનું, આજ ફાઇનલ થયું.
આજ મેં મેં ઈ થોડીક શાંતિ લીધી, નકર મેં પોરો નતો ખાતો, બહુ મેં વરસાદ
ચાલ પાણી ભર્યા હતી ચારી બાજુ પાણી ઓ ભાઈ.
વરસાદ એને બહુ પડ્યો આપણે ત્રણ ચાર દી થયા એટલે નીકળાય એવું પોઝિશન નહોતું, કારણ કે એક વાર હરઠ ધારો બહુ વરસાદ આવે તો નીકળે ન હોય ગયા પાછા.
અને કુંજવેલુમાં પાણી જોરદાર આવ્યું હતું,
પછી તો જ્યાં પાણી ભર્યા, ખેતરું ભર્યા ને આ કુંજ
જોતા પાણી ભર્યા હતી. હે ખેતરું સલો સલ હો,
આમાં બધી માંડવી છે દેખાતી નહીં.
પાણી પાણી નીકળ્યા નહીં ડેકા દે હાવ. તો આગળ કાં ઘેડ માનતા કાં અટાણે આવું વાતો પૂરી હોય છે કે નહીં? ઘેડ ભરાઈ ગયો છે.
હા, ઘેડ તો એ આગળ આગળ જઈએ તો ખબર પડે. આગળ મેં વરસાદ તો બધે છે જ, હોય જ ને ઘેડમાં. ઘેડમાં તો કે વાવડ થતો હતો, આમાં આપણે જોતા હતા લીલું કે બહુ વરસાદ છે.
અમે જઈએ ખરેખર માંગરોળ અને માંગરોળથી આપણે વૃક્ષના રોપ લેવાના છે, પણ ખરેખર રિયલી ઇઝરાયલ હિતેશ ને જતા હતા તો સવારના પોરમાં ભેગા, હાંજી તો અમે ભેગા જ હતા, પણ પાછા અટાણે જતા હતા તો ભેગા થઈ ગયા.
રોહિત જરાક આગળ નીકળે ગયો એટલે રોહિત હાંજી ભેરો થયો, પટાણે નો રોહિત ભેરો થયો, પર હિતેશભાઈ અટક ભેરો થયો અને હવે જુનેરી રોહિત ને હિતેશ આપણી જાત.
જો ભાઈ અમે પુગાવ્યા માધુપર બીચ ઉપર, એટલે કે દરિયે. અને દરિયો ખરેખર આવ નીકળી બગડાટી જ બોલાવે, ઈવા મોજા ઉલરે ને, કારણ કે વરસાદનું હે જોર, એટલે આપણે જઈએ. હે દરિયો આજ બહુ તોફાની હો ભાઈ, જઈએ એ બાજુ તો.
બહુ તોફાની છે.
પવન બહુ હે અને મોજા દરિયો ખોવડા ખોવડા જેવડ્યા મારે હો. હાલો રોડ નું ધ્યાન રાખો, નીકળી જાઓ. હાંધિયા બેહવું હોય તો એ હાંધિયા રાખ્યા. જોકે હું તો બેઠો તો બે ત્રણ ફેરે, આપણે તો હાંધિયા ચડીએ, આપણે કઈ વાંધો નહીં મળે કે નહીં?
હાંજે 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 હેંગારે લસો
હે બે હું હાંધિયે? પવન બહુ છે. એક ના વિના બે હાંધિયા, બે વાહે બે વાહે, ચાર હાંધિયા, પાંચ હાંધિયા, ઓ ઓ તારે હાંધિયા. પવન ઈવો હાંધિયા ઈવા.
હાંજે ને
હે
હેંગારે હે રૂપારા
તારે બેહું હાંધિયે? હાંધિયે ચડવું હોય તો હાંધિયે સડ. હે
મારે બે કે હાંજે
આપણે તો ગમે હાંધિયો હાલે.
આ હાંજે ચશ્મા પહેરાવ્યા તો
બોલ
આ હાંજે ટોપો ચશ્મા પહેરાવ્યા ને આ હાંજે ટોપો ચશ્મા પહેરાવ્યા રૂપારા લાગે.
હે તો જારે તો ખરી જરા ક્યાં તું આ ફોટો પાડેલી બધું પાડે લેવા, હાંધિયે તો સડવાનું જ છે.
હાલો એવું હોય તો હાલો.
આજે બેહવા પરકે થોડું આજે બેહવા પરકે ભાઈ.
હે, અને ખરેખર દરિયો બઘડાટી બોલાવે, ખૂબ મોજા ઉષા ઉલરે હો. પવન થોડોક બહુ હે પણ દરિયો જોવા લે ઘૂઘવાટા મારે છે.
દરિયો બહુ ઉઠાણ છે અટાણે.
હે,
દરિયો બહુ ઉઠાણ છે.
તો આ છે માધુપર નો દરિયો અને આ છે માધુપર ના હાંડિયા. એકા બીજાથી હર હો હણગાર્યા. આ કોઈ વરરાજાની જાનમાં લઈ જવું હોય તો હાલે એવા હે, કારણ કે હણગાર્યા બહુ સારા. આ આવ્યો મારો ભાઈબંધ, કેમ છે?
આજે બેહાડ વાળી. જાણે આપણે બેહાડ છે મારે. બીક નહીં લાગે ને થોડી?
મને બીક ન લાગે,
હે, આ પાણી નહીં ને.
પાડીએ નહીં ને
ભાઈ,
જારે તા ખરી તું જો બેહાડ્યો હાંડિયા ને, ભાઈ હાંડિયા ને બેહાડ્યો. જોયું જોયો? સડવું હોય તો અહીં કહે કે સીધામાં. ખરેખર આ પ્લાનમાં લેગા જેવો હાંધિયો હોય, વરરાજાને આના માથે બેહાડવો જોઈએ. એવા કે ગાડીઓ તો એવું બરોબર, એવા કે ખાંધિયા જરાક જારે તું એક બે મિનિટ
એક ચક્કર મારી ગયા હો.
બે મિનિટ જારે તું. ઓહો, દરિયો બહુ તોફાની ભાઈ.
દરિયો જાણી ન જાય. પોરબંદર દરિયા કરતા વધારે મોજા મારે કે નહીં?
હે,
અટાણે આ પોરબંદર દરિયા કરતા વધારે મોજા મારે.
તો ખોડા ખોડા જતા ખરી, ખરેખર રિયલ હો.
અટાણે દ્રશ્ય બહુ અસર મસ્ત જોયા જેવું. આપણે ઇઝરાયલ વાળાને જોવા જાય તો કહે કે આ દરિયો કે કાવ.
તો આ છે માધુપર બીચ ઉપરથી દરિયો બગડાટી બોલાવે. પવન થોડોક વધારે એટલે અવાજ ડિફિકલ્ટ લાગીએ.
રોજ રોજ દરિયાને મોજા સંભળાય.
હે,
રોજ દરિયાને મોજા મારે, ઈ દરિયો સંભળાય.
એ વાત તારી હાચી હો.
હા, અવાજ આવે દરિયો મોજા મારે ઈ.
ફાઇનલી માંગરોળ હો, સીધા nursery.
Continue on National Highway fifty-one for eight hundred meters.
આ કઈ છે? ગુજરાત નર્સરી.
નર્સરી બધી મોટી મોટી હોય કા બીજી છે. હા, ક્યાં આવે છે ગુજરાત છે.
આ હે ગુજરાત. હે,
હા,
અને આપણે કઈ નર્સરી જવાનું હે? વરામબાગ છે.
એ વરામબાગ પેલા જઈએ, ના જોઈએ
હાલો તો વિરામબાગ જાય.
ક્યાં આવે.
હવે કઈ આ નર્સરી ઘણી બધી હે, નામી નેતા વળતા. આજે મામલી ગોલાઈ મહી હે ને.
હા,
In four hundred meters, turn left.
Four hundred meter turn left. મારી બાજુ જાય નહીં, ગાડી આખી ભરે લેવી.
આ બાજુ આથી આથી હા નીચે
આથી જવા દે, ઉતાર લે આથી. હમ તો આપણે નર્સરી પૂગે આવ્યા. આ બાજુ હે બધું ફૂલ ઝાડનું ને એવું હે. જા, આ બધું ફૂલ ઝાડનું ને આપણે ઓલે વખતે ત્યાંથી ગુલાબુ ને એવું લગાતા ને.
ત્યાં આથી
હા જા. અને આ બાજુ ફ્રૂટના ને એવું બધા જા જા આ જગ્યા ઉપર
Head southwest toward Varambagh Road, then turn right onto Varambagh Road. Turn right onto Varambagh Road, then turn left onto National Highway fifty-one.
આ ગાડીઓ ભર્યું જતા ખરી. જબરી નર્સરી છે.
Turn left onto National Highway fifty-one, National Highway eighty-eight,
આગળ રાખો એમ કે આગળ ઓલે ગાડીઓ ભરે.
અરે ઓલી પેલા આમ આંબુ અહીંયા મદદ કરે હાર્દિક કરી સીધી.
turn left.
નારિયેળીના રોપડા. તો આપણે પુગાવ્યા નર્સરી. કાચ બંધ કરી દેજે હાર્દિક. આ છે ગેટ નર્સરીનો.
આજો હોપારી હોપારી આવ્યા હોપારી.
હે હે ઉપારી આવ્યા ક્યાં?
હા, એ મારી તાળી આવના જે જોલું
હમ તો જાય અંદર.
જે જોઈએ છે કેવા કેવા એના રોપા કોણ કોણ કામ લે. મારે
મારે તો આંબા વાવવા, કેરીઓ આવે ને તે ખાવા થાય કેસર.
મારે ના જઈને પસંદ કરવાના છે.
આ જને આમાં કેરીના રોપડા બધા ભર્યા.
તારે ગુલાબ લેવા
અંદર જવા દે, શેઠ ના પાડે તો અમે નીકળી જઈએ ને યાર પાછા.
તો આ છે નર્સરી રામબાગ છે ને ભાઈ? આ કઈ નર્સરી છે?
હા, ઇન્ડિયન જેવી કહો ભાઈ, નામ નથી યાદ.
આ નર્સરી કઈ છે? નામ આ ભાઈની નામ યાદ નથી, બોલો.
આમ ને
રોપડા તા જોવો તમે હાવ આમાં.
હાર્દિક, આ વિરામ નર્સરી હે ને?
વરામ.
વરામ.
વરામબા.
ગઈ સાલ પણ અમે આ આવ્યા હતા અને એક એક્સયુ ભરે ગયા હતા.
હા હા, દેખો,
હે હમ
અહીં મસ્ત છે.
સીન કે હમ
અહીં બધા આમાં બધા ફૂલ ઝાડ જ છે.
આમાં ફૂલ ઝાડ હે, પણ આપણે લેવા ફ્રૂટના ઝાડ. જોઈએ, પસંદગી કરીએ. હમ કમળ હે કેમાં?
કમળ છે, કમળ. હમ હમ
આ હમ
ફૂલ હતો, કમળ હતો હોય ને એ વેલો લઈ જાઓ સીધા કમળ.
હમ એવા ભાઈ અમને લઈ જાય આ બાજુ આંબામાં ને આપણે ઓલા ભાઈબંધ, આ શું હે? અહીંયા આવતો પેલા. આ અંજીર હે ને, આપણે અંજીરી લેવાના હે, તો આપણે અંજીરના રોપડાનું પેલા સીન લઈ લઈએ કે અંજીરના રોપ કેવા છે.
અંજીર.
જો આ ભાઈબંધ હે ને, અહીં આવો હાર્દિક. આ બધા અંજીરના. આ શું એક છોડનું કે તો હેઠની ખબર.
સો રૂપિયા.
સો રૂપિયા, બરોબર. તો આ અંજીરના હે. આ બાજુ આ બીલીપત્ર, આ બીલીપત્ર હે.
બીલીપત્ર.
હા,
કરમદા છે.
કરમદા, કરમદા આપણે લઈ આપણે વાઈ વાઈ, બરોબર છે, બરોબર ને? એનું નામ કરમદા. હાલો ભાઈ,
આજે સંતરા આવે, એડા એડા સંતરા આવ્યા.
આ તું શેરી લે ગઈ,
હા જી, આપણી વાડી હે શેરી, ફૂલ આવ્યા એમાં.
આ આપણી વાડી હે. પછી
આ જાંબુ લાલ, લાલ જાંબુ છે.
હે લાલ જાંબુ. આ તો આ ભાઈનું કહેવાનું, જો આ છે લાલ જાંબુ, એ પણ આપણી ગઈ સાલ લેગા અને ઘણા રોપ આપણી વાડી નાખ્યા.
લાલ જાંબુ તો
આ બાજુ બોરડી લાગે.
આ બોર છે, એપલ બોર.
હે એપલ બોર, એપલ બોર,
એપલ બોર.
આ ફોન જ છે.
ફણસ. હમ હમ
તો આ આ અમુક તો આ શું છે?
કાજુ છે.
આ કાજુ છે?
કાં આપણે જો પરવા ઓલા કાજુ એ બરોબર છે કે આ આ બરોબર, આ રેડી છે.
આપણે ઈ લેગા ગાજુ, પણ એવા પાન બીજા લાગે થોડા, વેરાયટી બીજી.
આ કાજુ છે ને, કાજુ એક બે લેવાના છે, આબુ કાદો લેવાના છે. આબુ કાદો રોપ એટલે જ છે ભાઈ.
હે હે
બીજા હાલો એવું ચીકુડી, આ બાજુ ચીકુડી છે કામ ખાટી એમ ત્યાંથી જ આપણે માલ લઈ ગયા હતા. ને આ નર્સરીનું નામ કાં હોય ભાઈબંધ?
વરામબાગ.
હે, વરામબાગ.
વરામબાગ.
તો જો આ છે વરામબાગ, જે માંગરોળમાં આવેલ છે અને ત્યાંથી આપણે ફળના ઝાડ બધા લેવાના છે, વૃક્ષ.
આ લીચી જવાની હે ને,
હમ જોયું? તો આ છે લીસી, કે જે ઈઝરાયલમાં પણ બહુ થાય લીસી.
લીચી મારે લેવાની છે.
હે
આંબા તારે લેવાના તો એવું પસંદ કરે, લીચી મારે લેવાની છે.
હા, તો લીસી, એ લીસીનો રોપનું શું હોય ભાઈબંધ?
એકસો પચાસ.
ખરેખર આ ભાઈબંધી બધું મગજમાં જ રાખ્યું, કેનો કેટલો ભાવ છે, પરફેક્ટ. હાલો એકસો પચાસ. પછી
ગ્રીન સેતુ.
હે ગ્રીન સેતુર, બરોબર.
ગ્રીન સેતુ.
હવે આપણે આંબા બાજુ જઈએ. આપણે કેસર કેરીયું આવે ને એવા આંબા લેવા, મોટિયું મોટિયું. હે
તો આવશે તો
આલુ ના હું કહું કે આલુ નો રોપ નથી,
આલુ ના નતા આવ્યા ભાઈબંધ? અરે યાર, આલુમાં ત્રણ ચાર જાત આવે ખબર હે? અને આ છે આંબા.
આલુ ની વેરાયટી
આ આંબા તા જોવો તમે, એ
એ આપણે લેવાની છે.
આંબા તા જોવો,
આંબા તો મેન માંગરોળ ના આંબા, અને એક બાર માસી આંબા આપણે લેવાના છે.
બાર માસી આંબા,
આગળ છે ને
એ બારે માસ આવે એમાં કેરિયું. જો આ ભાઈનું કહેવાનું છે કે બારે બાર માસ કેરિયું ઈ કે.
એ ભાઈ કે કે બારે માસ આવી છે,
અને આ ગયા હે ભાઈ? હા, કેસર.
કેસર
આનું શું એકનું?
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા. આ આંબાના ત્રણસો રૂપિયા. મને આ આંબા ગમે ખરેખર. આ આંબાની હાઈટ પણ જબરજસ્ત છે ભાઈબંધ. તો આ કેસર ઓરિજિનલ કેસર હે ને,
જે ભાઈ ગેરંટી આપે.
ગેરંટી આપે તો આવતો રે.
તારું નામ કાં ભાઈબંધ? સાહિલ કુમાર એમ કહે કે આંબાની જવાબદારી ઓરિજિનલ કેસર.
કેસર આંબાની ગેરંટી લે અને બાર માસી આંબાની ભાઈ કે કે ગેરંટી મારી.
અને નકર સાહિલ તારે હો હિંબાર ધક્કો થાય અમારી વાડીએ, કેરી હરખી નહીં આવે તો હો. તો આમાંથી આપણે કેટલા નંગ કાઢ્યું? શું કે તું સાહિલ?
કેટલા કાઢવા તમારે? પેલા વેરાયટી બધી બતાવી દઈએ નવી નવી.
વેરાયટી બતાડતો જ જાય ને નીકળતું જાય બધું. નોખા રોપ મુકાતા જાય ને તો એની આઈડિયો આવતો જાય, આપણી આઈડિયો આવતો જાય, એની આઈડિયો આવતો જાય. અને પેલા હે ને આપણે આંબા કાઢીએ.
પેલા હારા હાલામાં હાલામાં સો નંગ કાઢો, સો નંગ સો નંગ કાઢો હાલામાં, પછી આગળ આગળ કાઢીએ. હાલો
ના ના છ નહીં, આઠ પૂરેપૂરા પેલા તા મિનિમમ આઠ, પછી આગે આગે દેખા જાય.
મોટા લેવા
હા, એ આ ભાઈ આ ફળો આપણે હેને ગોઠવી દઈએ આગળ, એને ખબર હોય પાછા ઉપર છત્રી જેવા થાય ને જોરદાર હાઈ ક્લાસ. એ ભાઈ ઉપર આપણો વિશ્વાસ છે. જોકે આ નર્સરી કઈ અમે પહેલી વાર નતા આવ્યા, રિયલમાં ત્રીજી વખત છે. અઢી વર્ષ પૂણા ત્રણ વર્ષ પહેલા આવ્યા હતા, ગઈ સાલ આવ્યા હતા ને પાછા અવાર. અને દર વખતે આપણે એક્સ્યુ લઈને જ આવવાનું. જો
આમ દારૂ વાળો હોય એ વધારે સારું ના, આમ દારૂ વાળા હોય
એ ભાઈની ખબર પડે એ આગળ જોતું. આજે આ ઉપરથી આ ફૂટે ને જ આ કાયદેસર કહેવાય, બરોબર છે.
આમ દારૂ વાળા હોય એ વધારે આ બેસ્ટ ને.
જો હાર્દિક, હે
તમે કાઢ, તું કાઢ દે. હા હા,
પાછા હે ને પીરો પડેલ નો હોવો જોઈએ નો, એવું હોય ને ભાઈબંધ.
એકદમ લીલો.